હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જે વિડીયો છે એ વિદ્યાર્થીનીઓ માટે વિદ્યાર્થીઓ માટે તો મહત્ત્વનો છે જ, પણ સાથે સાથે શિક્ષકો માટે પણ ખૂબ અગત્યનો છે અને તેમાંય અપર પ્રાઇમરી સેક્શનના જે શિક્ષકો છે એના માટે ખૂબ જ ઉપયોગી છે. આવો વિડીયો તમને કોઈ પણ સંજોગોમાં યુટ્યુબ પર ક્યારેય જોવા નથી મળ્યો એવો વિડીયો છે, ખૂબ ઉપયોગી છે. એટલે ધ્યાનથી આ વિડીયો જોવા અને એનો ઉપયોગ કરવા માટે વિનંતી છે. આજનો મારો વિડીયો જે છે એ ગાણિતિક ક્રિયાઓના સંદર્ભમાં છે. આપણે જાણીએ છીએ કે ગણિતની મૂળભૂત ક્રિયાઓ જે છે, સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર તથા ગાણિતિક ચિહ્નો. ગાણિતિક ચિહ્નોમાં જનરલી આપણે પ્લસ અને માઇનસ, ધન અને ઋણ એનો ઉપયોગ કરીએ છીએ. આ સૌની ગડમથલ શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે એક સમસ્યા છે. કેવી રીતે? તો વિદ્યાર્થીઓ માટે શીખવાની દ્રષ્ટિએ અને શિક્ષકો માટે શીખવવાની દ્રષ્ટિએ આ એક ખૂબ મોટો પ્રશ્ન છે. તમે જાણો છો કે આજની જે પેઢી છે એ પેઢીને તમે રૂઢિગત પ્રણાલીથી જો ભણાવતા હો તો એના કરતાં પ્રવૃત્તિ દ્વારા તથા અભિનય દ્વારા જો શીખવવામાં આવે, આવા નવતર પ્રયોગથી જો ભણાવવામાં આવે તો વિદ્યાર્થીઓને એમાં ખૂબ રસ પડે છે. વળી એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં પણ સ્કિલ બેઝડ અને એક્ટિવિટી બેઝડ શિક્ષણના સૂચનો કર્યા છે, એટલે એને ધ્યાનમાં રાખીને પણ અહીં નૃત્ય ગીત દ્વારા આપણે ગાણિતિક ક્રિયાઓની સમજ આપવાનો મેં પ્રયત્ન કરેલ છે. સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર આ બધી જ ક્રિયાઓ આપણે ગણિતની અંદર એનો સતત ઉપયોગ કરીએ છીએ અને એ ક્રિયાઓ દરમિયાન તેમના ચિહ્નો નક્કી કરવા, એટલે દરેક ક્રિયાને અંતે ચિહ્નો નક્કી કરવામાં આવે છે ત્યારે વિદ્યાર્થીઓ જે છે એમાં ખૂબ ભૂલો જોવા મળે છે. ઇવન હોશિયાર વિદ્યાર્થીઓ પણ એમાં ભૂલ કરે છે અને આ જે ચિહ્નોની જે માયાજાળ છે તેમાં અટવાઈ જાય છે અને ત્યારે શિક્ષકો પણ મૂંઝવણ અનુભવે છે કે આ કોન્સેપ્ટ કેવી રીતે વિદ્યાર્થીઓમાં ક્લિયર કરવો. અને તેથી ગાણિતિક ક્રિયાઓ અને ચિહ્નો એની સમજૂતીની સમજણ અને દ્રઢીકરણ વિદ્યાર્થીઓમાં થાય અને રસપૂર્વક સમજી શકે તે માટે અને સરળતાથી આ વસ્તુઓ યાદ રાખી શકે તે માટે મેં અહીં સ્વરચિત નૃત્ય ગીત વાર્તા રે વાર્તા એની રચના કરી છે. આ જે નૃત્ય ગીત છે એમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારની જે પ્રત્યેક ક્રિયાઓ છે એ ક્રિયાઓ દરમિયાન કઈ જગ્યાએ ધન ચિહ્ન મૂકવું અને કઈ જગ્યાએ ઋણ ચિહ્ન મૂકવું, આ જે ચિહ્નો મૂકવાની અંગેની જે સ્પષ્ટતા છે તે સ્પષ્ટતા વિદ્યાર્થીઓના મગજમાં સ્પષ્ટ થાય અને એ સમજણ આપવા માટે ગીત સાથે સાથે મેં નૃત્યના પણ કેટલાક સ્ટેપ્સનો ઉપયોગ આની અંદર કર્યો છે. સાથે સાથે મોટી સંખ્યા અને નાની સંખ્યાનો નિર્દેશ કરવા માટે મોટી સંખ્યા માટે વધારે હાઇટવાળી વિદ્યાર્થીની અને નાની સંખ્યા માટે ઓછી હાઇટવાળી વિદ્યાર્થીનીનો ઉપયોગ કર્યો છે અને સાથે વધારે સ્પષ્ટતા બાળકોના મગજમાં આવે એના માટે મોટી સંખ્યા અને નાની સંખ્યાના ક્રાઉન પણ વિદ્યાર્થીઓને પહેરાવવામાં આવ્યા છે. તો આ ખૂબ જ ઉપયોગી એવું જે સોંગ છે, જે અપર પ્રાઇમરીના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો માટે તો ખૂબ જ ઉપયોગી થશે, પણ સાથે સાથે સેકન્ડરી સ્કૂલના વિદ્યાર્થીઓને પણ ખૂબ ઉપયોગી થાય એવું ગીત જે છે તે આપણે જોવાના છીએ. તો ચાલો ગાતા ગાતા અને ડાન્સ કરતા કરતા ઉકેલીએ ગાણિતિક ચિહ્નોની માયાજાળ.
કેમ દોસ્તો, મજા આવી ને? તમારા ગાણિતિક ક્રિયાઓ અને ચિહ્નો વિશેના જે સ્પષ્ટતા છે તે તમારા મગજમાં કંડારાઈ ગઈ હશે. તો એનો ફરી ફરી તમે વિડીયો જોઈને ઉપયોગ કરશો તો એના વિશેનો સ્પષ્ટ ખ્યાલ તમારા મગજમાં બંધાઈ જશે. તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.